ઓમ શાંતિ. આઠ નવ બે હજાર ચોવીસ. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે પંદર બાર બે હજાર એક. એક વ્રતા બની પવિત્રતાની ધારણા દ્વારા રૂહાનિયતમાં રહી મનસા સેવા કરો. આજે રૂહાની બાપ ચારે તરફના રૂહાની બાળકોની રૂહાનિયતને જોઈ રહ્યા છે. દરેક બાળકોમાં રૂહાનિયતની ઝલક કેટલી છે? રૂહાનિયત નયનોથી પ્રત્યક્ષ થાય છે. રૂહાનિયતની શક્તિવાળા આત્મા સદા નયનોથી બીજાઓને પણ રૂહાની શક્તિ આપે છે. રૂહાની મુસ્કાન બીજાઓને પણ ખુશીની અનુભૂતિ કરાવે છે. એમની ચલન, ચહેરો ફરિશ્તાઓ સમાન ડબલ લાઇટ દેખાય છે. એવી રૂહાનિયતનો આધાર છે પવિત્રતા. જેટલી જેટલી મન, વાણી, કર્મમાં પવિત્રતા હશે એટલી જ રૂહાનિયત દેખાશે. પવિત્રતા બ્રાહ્મણ જીવનનો શૃંગાર છે. પવિત્રતા બ્રાહ્મણ જીવનની મર્યાદા છે. તો બાપ દાદા દરેક બાળકોની પવિત્રતાના આધાર પર રૂહાનિયતને જોઈ રહ્યા છે. રૂહાની આત્મા આ લોકમાં રહેવા છતાં પણ અલૌકિક ફરિશ્તા દેખાશે. તો પોતે સ્વયંને જુઓ, ચેક કરો, અમારા સંકલ્પ બોલમાં રૂહાનિયત છે? રૂહાની સંકલ્પ પોતાનામાં પણ શક્તિ ભરવાવાળા છે અને બીજાઓને પણ શક્તિ આપે છે. જેની બીજા શબ્દોમાં કહો છો રૂહાનિયત સંકલ્પ મનસા સેવાના નિમિત્ત બને છે. રૂહાની બોલ સ્વયંને અને બીજાને સુખનો અનુભવ કરાવે છે, શાંતિનો અનુભવ કરાવે છે. એક રૂહાની બોલ અને અન્ય આત્માઓના જીવનમાં આગળ વધારવાનો આધાર બની જાય છે. રૂહાની બોલવા વાળી વાળા વરદાની આત્મા બની જાય છે. રૂહાની કર્મ સહજ સ્વયંને પણ કર્મયોગી સ્થિતિનો અનુભવ કરાવે છે અને બીજાને પણ કર્મયોગી બનાવવાના સેમ્પલ બની જાય છે.
જે પણ એમના સંપર્કમાં આવે છે તે સહજયોગી કર્મયોગી જીવનના અનુભવી બની જાય છે. પરંતુ સંભળાવ્યું, રૂહાનિયતનું બીજ છે પવિત્રતા. પવિત્રતા સ્વપ્નમાં પણ ભંગ ન થાય ત્યારે રૂહાનિયત દેખાશે. પવિત્રતા ફક્ત બ્રહ્મચર્ય નથી, પરંતુ દરેક બોલ બ્રહ્મચારી હોય, દરેક સંકલ્પ બ્રહ્મચારી હોય, દરેક કર્મ બ્રહ્મચારી હોય. જેમ લૌકિકમાં કોઈ કોઈ બાળકોનો ચહેરો બાપ સમાન હોય છે તો કહેવાય છે કે આમનામાં બાપ દેખાય છે, એમ બ્રહ્મચારી બ્રાહ્મણ આત્માના ચહેરામાં રૂહાનિયતના આધારે બ્રહ્મા બાપ સમાન અનુભવ થાય. જે સંપર્કવાળા આત્માઓ અનુભવ કરે આ બાપ સમાન છે. ચાલો સો ટકા ન પણ હોય તો સમય અનુસાર કેટલા ટકા દેખાય છે, ક્યાં સુધી પહોંચ્યા છે? પંચોતેર ટકા, એંસી ટકા, નેવું ટકા ક્યાં સુધી પહોંચ્યા છે? આ આગળની લાઈન બતાવો. જુઓ, બેસવામાં તો તમને નંબર આગળ મળ્યો છે, તો બ્રહ્મચારી બનવામાં પણ નંબર આગળ હશે ને? છે આગળ કે નથી? બાપ દાદા દરેક બાળકોની પવિત્રતાના આધાર પર રૂહાનિયત જોવા ઈચ્છે છે. બાપ દાદાની પાસે બધાનો ચાર્ટ છે, બોલતા નથી પરંતુ ચાર્ટ છે. શું શું કરે છે, કેવી રીતે કરે છે, આખો બાપ દાદાની પાસે ચાર્ટ છે. પવિત્રતામાં પણ હજી કોઈ કોઈ બાળકોની ટકાવારી ખૂબ ઓછી છે. સમય અનુસાર વિશ્વના આત્માઓ આપ આત્માઓને રૂહાનિયતનું સેમ્પલ જોવા ઈચ્છે છે. એનું સહજ સાધન છે, ફક્ત એક શબ્દ અટેન્શનમાં રાખો. વારંવાર એ એક શબ્દને પોતે અંડરલાઈન કરો. એ એક શબ્દ છે એક વ્રતા ભવ. જ્યાં એક છે ત્યાં એક વ્રતા સ્વતઃ જ આવી જાય છે. અચલ અડોલ સ્વતઃ જ બની જાય છે. એક વ્રતા બનવાથી એક મત પર ચાલવું ખૂબ સહજ થઈ જાય છે.
જ્યારે છે જ એક વ્રતા, તો એકની મતથી એક મતી સદગતિ થઈ જાય છે. એક રસ સ્થિતિ સ્વતઃ જ બની જાય છે. તો ચેક કરો, એક વ્રતા છો? આખા દિવસમાં મન બુદ્ધિ એક વ્રતા રહે છે? હિસાબમાં પણ પહેલા હિસાબ એકથી શરૂ થાય છે. એક બિંદુ અને એક શબ્દ, એક અંક લગાવતા જાઓ. એક બિંદુ લગાવતા જાઓ તો કેટલા વધતા જશે? તો બીજું કંઈ પણ યાદ નહીં આવે. એક શબ્દ તો યાદ રહેશે ને? સમય આત્માઓ આપ એક વ્રત આત્માઓને પોકારી રહ્યા છે, તો સમયની પોકાર, આત્માઓની પોકાર હે દેવ આત્માઓ સંભળાતી નથી. પ્રકૃતિ પણ આ પ્રકૃતિ પતિને જોઈ જોઈ પોકારી રહી છે, હે પ્રકૃતિપતિ આત્માઓ, હવે પરિવર્તન કરો. આ તો વચ્ચે નાના નાના ઝટકા લાગી રહ્યા છે. બિચારા આત્માઓને વારંવાર દુઃખના, ભયના ઝટકા ન ખવડાવો. તમે મુક્તિ આપવાવાળા આત્માઓ, માસ્ટર મુક્તિદાતા, ક્યારે આ આત્માઓને મુક્તિ અપાવશો? ક્યારે અપાવશો? શું મનમાં રહેમ નથી આવતો કે સમાચાર સાંભળીને ચૂપ થઈ જાઓ છો? બસ થઈ ગયું, સાંભળી લીધું એટલે બાપ દાદા દરેક બાળકોને હવે મર્સીફુલ રૂપમાં જોવા ઈચ્છે છે. પોતાની હદની વાતો હવે છોડી દો, મર્સીફુલ બનો, મનસા સેવામાં લાગી જાઓ, સકાશ આપો, શાંતિ આપો, સહારો આપો. જો મર્સીફુલ બની બીજાઓને સહારો આપવામાં બિઝી રહેશો તો હદના આકર્ષણોથી, હદની વાતોથી સ્વતઃ જ દૂર થઈ જશો, મહેનતથી બચી જશો. વાણીની સેવામાં ખૂબ સમય આપ્યો, સમય સફળ કર્યો, સંદેશ આપ્યો, આત્માઓને સંબંધ સંપર્કમાં લાવ્યા. ડ્રામા અનુસાર હમણાં સુધી જે કર્યું તે ખૂબ સારું કર્યું, પરંતુ હવે વાણીની સાથે મનસા સેવાની વધારે આવશ્યકતા છે. અને આ મનસા સેવા દરેક નવા જૂના મહારથી, ઘોડા સવાર, પ્યાદા બધા કરી શકે છે.
એમાં મોટા કરશે, અમે તો નાના છીએ, અમે તો બીમાર છીએ, અમે તો સાધનોવાળા નથી, કોઈ પણ આધાર ન જોઈએ. આ નાના નાના બાળકો પણ કરી શકે છે. બાળકો મનસા સેવા કરી શકો છો ને? તો કહ્યું હાજી. એટલે હવે વાચા અને મનસા સેવાનું બેલેન્સ રાખો. મનસા સેવાથી તમને કરવાવાળાને પણ ખૂબ ફાયદો છે. કેમ? જે આત્માને મનસા સેવા અર્થાત સંકલ્પ દ્વારા શક્તિ આપશો, સકાશ આપશો, તે આત્મા તમને દુઆ આપશે અને તમારા ખાતામાં સ્વનો પુરુષાર્થ તો છે જ, પરંતુ દુઆઓનું ખાતું પણ જમા થઈ જશે. તો તમારું જમા ખાતું ડબલ રીતે વધતું જશે. એટલે ભલે નાના નવા કે જૂના છે, કારણ કે આ વખતે નવા ખૂબ આવ્યા છે ને. નવા જે પહેલી વાર આવ્યા છે એ હાથ ઉઠાવો. પહેલી વાર આવેલા બાળકોને પણ બાપ દાદા પૂછે છે કે આપ આત્માઓ મનસા સેવા કરી શકો છો? બાપ દાદાએ પાંડવોને, માતાઓને, બધાને અલગ અલગ પૂછ્યું, તમે મનસા સેવા કરી શકો છો? આ તો ખૂબ સારા હાથ ઉઠાવ્યા. ભલે કોઈ ટીવીથી જોઈ સાંભળી રહ્યા છે કે સન્મુખ સાંભળી રહ્યા છે. હવે બાપ દાદા બધા બાળકોને જવાબદારી આપે છે કે રોજ આખા દિવસમાં કેટલા કલાક મનસા સેવા યથાર્થ રીતે કરી. આનો દરેક પોતાની પાસે ચાર્ટ રાખજો. એવું નહીં કહેતા હા કરી લીધી. યથાર્થ રૂપમાં કેટલા કલાક મનસા સેવા કરી તે દરેક ચાર્ટ રાખજો. પછી બાપ દાદા અચાનક ચાર્ટ મંગાવશે, તારીખ નહીં બતાવશે, અચાનક મંગાવશે. જોશે કે જવાબદારીનો તાજ પહેર્યો કે હલતો રહે છે. જવાબદારીનો તાજ પહેરવો છે ને? ટીચર્સે તો જવાબદારીનો તાજ પહેરેલો છે ને? હવે એમાં આ એડ કરજો, ઉમેરજો. ઠીક છે ને? ડબલ ફોરેનર્સ હાથ ઉઠાવો. આ જવાબદારીનો તાજ ગમે છે તો એ હાથ ઉઠાવો. ટીચર્સ પણ હાથ ઉઠાવો. તમને જોઈને બીજાને પણ પ્રેરણા મળશે. તો ચાર્ટ રાખશો? સારું. બાપ દાદા અચાનક એક દિવસ પૂછશે, પોત પોતાનો ચાર્ટ લખીને મોકલો.
પછી જોશે, કારણ કે વર્તમાન સમયે ખૂબ આવશ્યકતા છે. પોતાના પરિવારનો દુઃખ, પરેશાની તમે જોઈ શકો છો, જોઈ શકો છો. દુઃખી આત્માઓને અંજલિ તો આપો. જે તમારું ગીત છે, એક બૂંદ કી પ્યાસી હૈ અબ હમ. આજના સમયમાં સુખ શાંતિની એક બૂંદના આત્માઓ તરસ્યા છે. એક સુખ શાંતિના અમૃતની બૂંદ મળવાથી પણ ખુશ થઈ જશે. બાપ દાદા વારંવાર સંભળાવતા રહે છે, સમય તમારી પ્રતીક્ષા કરી રહ્યો છે. બ્રહ્મા બાપ પોતાના ઘરનો દરવાજો ખોલવાની પ્રતીક્ષા કરી રહ્યા છે. પ્રકૃતિ તીવ્ર ગતિથી સફાઈ કરવાની પ્રતીક્ષા કરી રહી છે. તો હે ફરિશ્તા, હવે પોતાની ડબલ લાઇટથી પ્રતીક્ષાને સમાપ્ત કરો. એવર રેડી શબ્દ તો બધા બોલો છો, પરંતુ સંપન્ન અને સંપૂર્ણ બનવામાં એવર રેડી બન્યા છો? ફક્ત શરીર છોડવા માટે એવર રેડી નથી બનવાનું, પરંતુ બાપ સમાન બનીને જવામાં એવર રેડી બનવાનું છે. આ મધુબનના બધા આગળ આગળ બેસે છે, સારું છે, સેવા પણ કરે છે. મધુબનવાળા એવર રેડી છે, હસે છે, સારું. પહેલી લાઈનવાળા મહારથી એવર રેડી છે, બાપ સમાન બનવામાં એવર રેડી. એવી રીતે જજો તો એડવાન્સ પાર્ટીમાં જશો. એડવાન્સ પાર્ટી તો ન ઈચ્છવા છતાં વધતી જાય છે. હવે વાણી અને મનસા સેવાના બેલેન્સમાં બિઝી થઈ જશો તો બ્લેસિંગ ખૂબ મળશે, ડબલ ખાતું જમા થઈ જશે, પુરુષાર્થનું પણ અને દુઆઓનું પણ. તો સંકલ્પ દ્વારા, બોલ દ્વારા, વાણી દ્વારા, કર્મ દ્વારા, સંબંધ સંપર્ક દ્વારા દુઆઓ આપો અને દુઆઓ લો. એક જ વાત કરો, બસ દુઆઓ આપવી છે. ભલે કોઈ બદદુઆ આપે તો પણ તમે દુઆ આપો, કારણ કે તમે દુઆઓના સાગરના બાળક છો. કોઈ નારાજ થાય, તમે નારાજ નહીં થાઓ, તમે રાજી રહો. એવું થઈ શકે છે? એવું બની શકે છે? સો જણા તમને નારાજ કરે અને તમે રાજી રહો.
બની શકે છે? બની શકે છે? બીજી લાઈનવાળા બતાવો, બની શકે છે? હજી વધારે પણ નારાજ કરશે, જોજો. પેપર તો આવશે ને, માયા પણ સાંભળી રહી છે ને. બસ આ વ્રત લો, દ્રઢ સંકલ્પ કરો, મારે દુઆઓ આપવી છે અને લેવી છે, બસ. બની શકે છે? માયા ભલે નારાજ કરે ને, તમે તો રાજી કરવા વાળા છો ને. તો એક જ કામ કરો બસ, નારાજ નથી થવાનું, નથી કરવાના. કરે તો તે કરે, અમે નારાજ નહીં થઈએ, અમે નારાજ નહીં કરીએ, નહીં થઈએ. દરેક પોતાની જવાબદારી લે, બીજાને ન જુએ. આ નારાજ કરે છે, એ નારાજ કરે છે, અમે સાક્ષી થઈને ખેલ જોવા વાળા છીએ. ફક્ત રાજીનો ખેલ જોશો શું? નારાજગીનો પણ તો વચ્ચે વચ્ચે જોવો જોઈએ ને. પરંતુ દરેક પોતાને રાજી રાખે. માતાઓ પાંડવ બની શકે છે? બાપ દાદા નકશો જોઈ લેશે. બાપ દાદાની પાસે ખૂબ મોટું ટીવી છે, ખૂબ મોટું છે, દરેકને જોઈ શકે છે કયા સમયે કોઈ શું કરી રહ્યા છે. બાપ દાદા જુએ છે પરંતુ બોલતા નથી, તમને સંભળાવતા નથી. બાકી રંગ ખૂબ જુએ છે, છુપાઈ છુપાઈને શું કરો છો તે પણ જુએ છે. બાળકોમાં ચાલાકી પણ ખૂબ છે ને, ચાલાક ખૂબ છે. જો બાપ દાદા બાળકોની ચાલાકીઓ સંભળાવે સંભળાવે ને તો સાંભળીને જ તમે થોડું વિચારવા લાગશો. એટલે નથી સંભળાવતા, તમને વિચારમાં કેમ નાખે? પરંતુ ચાલાકી ખૂબ હોશિયારીથી કરે છે. જો સૌથી હોશિયાર જોવા હોય તો પણ બ્રાહ્મણોમાં જુઓ. પરંતુ હવે શેમાં હોશિયાર બનશો? મનસા સેવામાં. નંબર આગળ લઈ લો, પાછળ નહીં રહેતા. એમાં કોઈ કારણ નથી, સમય નથી મળતો, ચાન્સ નથી મળતો, તબિયત નથી ચાલતી, પૂછવામાં ન આવ્યું, નહીં, આ કંઈ નહીં, બધું કરી શકો છો. બાળકોએ દોડ લગાવવાની રમત રમી હતી ને, હવે એમાં દોડ લગાવજો, મનસા સેવામાં દોડ લગાવજો. સારું, કર્ણાટકનો વારો છે. કર્ણાટકવાળા જે સેવામાં આવ્યા છે તે ઉઠો. આટલા બધા સેવા માટે આવ્યા છે.
સારું છે. આ પણ સહજ શ્રેષ્ઠ પુણ્ય જમા કરવાનો ગોલ્ડન ચાન્સ મળે છે. ભક્તિમાં કહેવાય છે, એક બ્રાહ્મણની પણ સેવા કરો તો ખૂબ પુણ્ય મળે છે. અને અહીં આટલા સાચા બ્રાહ્મણોની સેવા કરો છો તો આ સારો ચાન્સ મળે છે ને? ગમ્યો કે થાક લાગ્યો? થાક્યા તો નથી, મજા આવીને? જો સાચા દિલથી પુણ્ય સમજીને સેવા કરો છો તો એનું પ્રત્યક્ષ ફળ છે, એમને થાક નહીં લાગશે, ખુશી થશે. આ પ્રત્યક્ષ ફળ પુણ્ય જમા થયાનો અનુભવ થાય છે. જો થોડો પણ કોઈ કારણથી થાક લાગે અથવા તો થોડો પણ મહેસૂસ કરો તો સમજો સાચા દિલથી સેવા નથી થઈ. સેવા અર્થાત પ્રત્યક્ષ ફળ, મેવા. સેવા નથી કરતા, મેવા ખાવ છો. તો કર્ણાટકના બધા સેવાધારીઓએ પોતાની સારી સેવાનો પાર્ટ ભજવ્યો અને સેવાનું ફળ ખાધું. સારું, બધા ટીચર્સ ઠીક છે? ટીચર્સનો તો કેટલી વાર સિઝનમાં વારો આવે છે. આ વારો મળવો પણ ભાગ્યની નિશાની છે. હવે ટીચર્સે મનસા સેવામાં રેસ કરવાની છે, પરંતુ એવું નહીં કરતા કે આખો દિવસ બેસી જાઓ, હું મનસા સેવા કરી રહી છું, હું મનસા સેવા કરી રહી છું. કોઈ કોર્સવાળા આવે તો તમે કહો ના ના, હું તો મનસા સેવા કરી રહી છું. કોઈ કર્મભોગનો સમય આવે તો કહો મનસા સેવા કરી રહી છું. ના, બેલેન્સ જોઈએ. કોઈ કોઈને વધારે નશો ચડી જાય છે ને, તો એવો નશો નહીં ચડાવતા. બેલેન્સથી બ્લેસિંગ છે. બેલેન્સ નથી તો બ્લેસિંગ નથી. અચ્છા, હવે બધા એક સેકન્ડમાં મનસા સેવાનો અનુભવ કરો. આત્માઓને શાંતિ અને શક્તિની અંજલિ આપો. અચ્છા, ચારેય તરફના સર્વશ્રેષ્ઠ રૂહાનિયતનો અનુભવ કરવા કરાવવા વાળા રૂહાની આત્માઓને, સર્વ સંકલ્પ અને સ્વપ્નમાં પણ પવિત્રતાનો પાઠ ભણવા વાળા બ્રહ્મ બ્રહ્મચારી બાળકોને, સર્વ દ્રઢ સંકલ્પધારી મનસા સેવાધારી તીવ્ર પુરુષાર્થી આત્માઓને, સદા દુઆઓ આપવા અને લેવા વાળા પુણ્ય આત્માઓને બાપ દાદાના દિલારામ બાપના દિલ વ જાન સિક વ પ્રેમ સહિત યાદ પ્યાર અને નમસ્તે. દાદીજી, દાદી જાનકીજી સાથે પર્સનલ મુલાકાત. બાપ દાદાએ ત્રિમૂર્તિ બ્રહ્માનું દ્રશ્ય દેખાડ્યું, તમે બધાએ જોયું.
કારણ કે બાપ સમાન બાપના દરેક કાર્યમાં સાથી છો ને, એટલે આ દ્રશ્ય દેખાડ્યું. બાપ દાદાએ તમને બંનેને વિશેષ પાવર્સની, શક્તિઓની વિલ કરી છે. Will power પણ આપ્યો અને સર્વ પાવર્સની વિલ પણ કરી, એટલે એ તે પાવર્સ પોતાનું કામ કરી રહ્યા છે, કરાવનહાર કરાવી રહ્યા છે અને તમે નિમિત્ત બની કરી રહ્યા છો. મજા આવે છે ને? કરન કરાવનહાર બાપ કરાવી રહ્યા છે, એટલે કરાવવા વાળા કરાવી રહ્યા છે, એટલે કરવા વાળા કરાવવા વાળા કરાવી રહ્યા છે, તમે બેફિકર થઈને કરી રહ્યા છો. ફિકર નથી રહેતી ને? બેફિકર બાદશાહ. અચ્છા, તબિયતના પણ નોલેજફુલ. થોડી થોડી નટખટ થાય, થોડી થોડી નટખટ બને છે, એમાં પણ નોલેજફુલ બનવું જ પડશે, કારણ કે સેવા ખૂબ કરવાની છે ને, તો તબિયત પણ સાથ આપે છે, તો ડબલ નોલેજફુલ. અચ્છા, ઓમ શાંતિ. આજનું વરદાન: ઈશ્વરીય સંગમાં રહી ઉલટા સંગનો વાર વારથી ઉલટા સંગના વારથી, પ્રહારથી બચવા વાળા સદાના સત્સંગી ભવ. કેવો પણ ખરાબ સંગ હોય, પરંતુ તમારો શ્રેષ્ઠ સંગ એની આગળ અનેક ગણો શક્તિશાળી છે. ઈશ્વરીય સંગની આગળ તે સંગ કંઈ પણ નથી. બધા કમજોર છે, પરંતુ જ્યારે પોતે કમજોર બનો છો ત્યારે ઉલટા સંગનો વાર થાય છે. જે સદા એક બાપના સંગમાં રહે છે, અર્થાત સદાના સત્સંગી છે, તે બીજા કોઈ પણ સંગના રંગમાં પ્રભાવિત નથી થઈ શકતા. વ્યર્થ વાતો, વ્યર્થ સંગ અર્થાત કુસંગ એમને આકર્ષિત નહીં કરશે. સ્લોગન છે, ખરાબીને પણ સારાઈમાં પરિવર્તન કરવા વાળા જ પ્રસન્ન ચિત્ત રહી શકે છે. ઓમ શાંતિ.